સુરતમાં સાયકલ નયા સપના અંતર્ગત તેતાલીસ સાયકલોનું વિતરણ કરાયું. સરકારી શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવી. બિનવપરાશ સાયકલો ભંગાર હાલતમાં હતી, તેને દાન સ્વરૂપે સ્વીકારી કોર્પોરેટર વૃજેશ ઉનડકટ દ્વારા સાયકલોને રિપેર તેમજ રંગરોગાન કરી અને ચલાવી ઝુંબેશ. પુરાની સાયકલ નયા સપના અભિયાનમાં અત્યાર સુધીમાં એકસો એક્યાસી સંચા સાયકલોને વિતરણ થઈ ચૂક્યું છે. સરકારી શાળાના વિદ્યાર્થીઓને સાયકલ મળતા ચહેરામાં સ્મિત દેખાયું હતું.
પુરાની સાયકલ નયા સપના, जहाँ किसी की साइकिल रुकती है वहीं से किसी का सपना शुरू होता है। કે આપણા બાળકોને આપણે જ્યારે સાયકલ લઈ દઈએ છીએ અને પછી એ સાયકલ જ્યારે બાળક મોટું થઈ જાય અને સાયકલ નાની થઈ જાય, એટલે આપણા બિલ્ડિંગમાં, આપણા ઘરમાં એ સાયકલ એક ખૂણામાં પડેલી હોય છે અને એ બે વર્ષ ત્રણ વર્ષ નીકળી જાય એટલે એ સાયકલ ઉપર કચરો જામી જાય, એને જંક લાગી જાય અને ખૂણામાં એક આપણી એક પાર્કિંગની સ્પેસ પણ રોકતું હોય છે. એક આ અભિયાનથી અમે લોકોની પાસેથી આ સાયકલને દાન સ્વરૂપે લેવાનું શરૂ કર્યું અને આજે બે વર્ષ આ અભિયાનને પૂર્ણ થયા છે ત્યારે આજે અમે ટોટલ એકસો એક્યાસી સાયકલ જે સરકારી શાળાના જરૂરતમંદ વિદ્યાર્થીઓ છે એને આપવાનું કામ કર્યું છે. આ વિદ્યાર્થીઓમાંથી ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેમના પિતા નથી, ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેના માતા પિતા નથી, કોઈ વિદ્યાર્થીઓ એવા છે કે એમના માતા પિતા નથી અને કાકાના ઘરે રહે છે, કોઈ વિદ્યાર્થી એવી છે કે જેના મમ્મી પપ્પા રસ્તાનો કચરો વીણીને એનાથી પૈસા જે મેળવે છે એનું ઘર ચલાવે છે. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે બબ્બે વર્ષથી એ ગુલ્લકમાં પૈસા ભેગા કરે છે સાયકલનું સપનું પૂરું કરવા માટે. અને આજે એ વાતની ખુશી છે કે આજે આ મારો સાયકલનો પરિવાર એકસો એક્યાસી વિદ્યાર્થીઓનો આ સાયકલનો પરિવાર મારો બન્યો છે. આ તબક્કે જે લોકોએ મને જે સાયકલ દાન કરી છે એમનો હું પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને હું આપ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આપના થકી જ આ અભિયાન લોકોના જન જન સુધી પહોંચ્યું છે. અને આજે એક પણ એવું અઠવાડિયું નથી કે ત્યારે મને વીસથી પચીસ સાયકલ મને લેવા માટે ફોન ના આવ્યો હોય. એટલે લોકોનો ખૂબ આ અભિયાનમાં સહકાર મળ્યો છે. એટલે જેટલા પણ આપણા સુરતીઓ સંવેદનશીલ છે એ બધાનો હું આ તબક્કે આભાર માનું છું કે આપના એક કહેવાય છે ને કે ખુશિયા બાંટને સે બઢતી હે, તો તમે જે લોકોએ આ સાયકલ આપી છે એને આજે અમે આજે વેચી છે, તો આ તમે આ બાળકોની જે મુસ્કાન જુઓ તો આપણને ખ્યાલ આવે કે આપણે કંઈક એમને આપ્યું છે અને આજે એમના સપનાને પાંખો લાગી છે.